મમ્મી મને ભૂખ લાગી કોક હલકું ફુલકું ખાવાનું બનાવી આપો.
બોલો. હલકું ફુલકું સફરજન કાપેલું?
ના.
ચમ.
હમણાં જ ખાધેલો.
હું ખાવું હતા
મસાલા પાપડ ખાવા મારતો.
તમને હારું ભણવા બેહાડીએ ને એટલે બધી ભૂખ લાગી જાય ને હારું અભરી જાય ફટફટ આ ખાવું પેલું ખાવું હારું ભણ તું. ભણવાન કરજે તું. હું હાલ ડુંગળી ટોમેટું સમારી રહું પછી તને બોલાવું જે નખવું હોય ને આવી જજે. હો.
મમ્મી ચીઝ પડી હોય આપણે?
ના ચીજ નહીં પડી પતિ જીવ.
હું લેતો
ના હો ભાઈ ચીજ લેવા નહીં જાય.
એના આપણે ઉપર ચીઝ નાખે તો મસ્ત લાગે.
મસ્ત લાગે ખબર હે પણ મને ખબર હે તારે ટાઈમ પાસ કરવો ને એટલે તારે નેચે જવું મને ખબર હે ભણવાનું કરો ભણવાનું કરો બેટા કીધું મમ્મી.
હાવ બેટા તમારે તો ચેટલી વાર ફટાફટ. તું ખાવાની
વાર ના મુના.
તારે તો કશું આવું બધું ખાવું જ નહીં.
પાપડ ચીઝ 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 વાળા કરતી હોય ને તો ખાવું હું બોલ.
લો જો નહીં બન્યું અહીંયા આય. ચીજ વાળા જો ચીજ વાળા લેવા શ્યામને મોકલું ને તો શ્યામ બા હા ભણવા બેહાડ્યો ને.
તો અડધા કલાકે આવે છે આમ એટલા તો પાપડ ને પાપડ ચોમાસાના પેલા એવા હવાઈ જ હોય છે આપલા તને આવતા આવતા તો.
હવે એ જો હારું ચાટ મસાલો કાઢો.
મારો બનાવજે તાર હું એક ખાઈ લઈ.
હારું ચાટ મસાલો કાઢો એડો.
બધું ચટપટું બનાવજે આમ બધું નખીને આમ.
ચટપટા હું નખું બોલો એડો ફટાફટ એ નખેલું.
ચાટ મસાલો આવે મીઠું મરચું હળદર તો ના આવે હમ ટોમેટું ટોમેટો તો ડુંગળી સમારી ધોણા આવું લીંબુ લીંબુ મમ્મી લીંબુ.
લીંબુ લાવો એડો એક.
લીંબુ અને બીજું?
લીંબુ ને બીજું આવે મમ્મી આમાં.
જે નખું આવો બેટા હો પસંદગી.
હવે આમની પસંદગી પણ આમ બીજું હું નાખી શકીએ.
હા આપડી સીઝવાને લગાઈએ એટલે સ્પાઈસી થાય આમ.
હા
મસ્ત જેને તીખું ભાવતું હોય.
હા.
એવી રીતે.
અને આમ બીજું હું આવે.
અડધા અડધા આપડી ડુંગળી ટામેટું સમારીને અડધા તો કાકડી બધું નખતા હોય.
હા કાકડી પહી પેલા ગાજર આવે.
ગાજર એવું બધું નખો હોવાની પસંદગી. જેને જેવું ભાવે ને એવું બનાવીને ખાય.
બરાબર બરાબર.
મરચું એટલી બધી ના નાખતી.
આનાથી પાપડ શેક્યું તે એમાંય તવી
ડાય ડાયરેક્ટ ના શેકાય એટલે તવીમ શેકી દીધો.
કાળો થઈ જાય નકર ડાયરેક્ટ તો.
હું કઈ
ખાઓ તો ના થઈ જાય આપડે રોજ શેકતા ખાઓ તો થઈ જાય.
હું હોય મરચું ના નાખતી.
ડાયરેક્ટ ગેસ લો
ચમ
તીખું લાગે.
આઈ ગયા મરચું ના સ્લાઈડ જ નખવાનું.
તીખું ના લાગે હેડ હવે. મરચું મરચું તો આવે તું બંધ થા લે.
સ્લાઈડ સ્લાઈડ કરી બધું બળી જાય.
સ્લાઈડ જ નખો છે.
તીખું લાગે હ.
તને આવડતું નહીં. નો ઈ જો
તીખું લાગે.
બધું આમાં મિક્સ કરી દઉં? પછી ડાયરેક્ટ
ના.
અલગ અલગ ઉપર
અલગ અલગ ના જો મને ને ટોમેટો ઓછું ભાવે શ્યામલાને ટોમેટો ભાવે એમ પાસે.
એટલું બધું નહીં ભાવ.
એ મમ્મી એવું કર્યું.
અંદર રહી જાય ને એવી ડિઝાઇન બનાવું.
ય હય અને આવું લાઈ પાછી તું.
નવું નહીં બેટા.
ના ના પેલી વખત બનાવે તો એ તો આપડે સીધો બનાવે તો.
આ જો બધું ઢળી ના જાય પેલી વાર ભાઈના ઢળી જતું હતું ને એટલે મને એમ થયું કે આમ આમ બેઠું તરત દબાઈ દેવું પડે નહીં તો ના થાય.
વાત હા પછી તો કડક થઈ જાય ને પછી તો ભાગી જાય.
પછી કડક થઈ જાય કડક થઈ જાય જીવ
બસ સીઝવાન છે કે લગાવવાનું?
એ તો હું લગાવું તું જો.
હું કઈ આરે કાઢ દે પછી સીઝવાન લગાવી દે પછી શેક.
હા. સીઝવાન.
બહોત ડેન્જર આઈડિયા દિયા હા તને.
એટલે અમુક
બે ભાઈ બહેનો એક એક બે બે ખાવાનું.
ડાયા. ના ના એક એક
એટલે બહુ થઈ
હવે ગેસ બંધ કરી એટલા પડે બધું હા.
એક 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 પછી રાત્રે ખાવાનું જ છે ને હજી તો. આ છડી રહ્યો મમ્મી.
હા બેટા. તો બી મસ્ત લાલ થયું.
હમ અને કડક એ રહ થોડા.
ડાયરેક્ટ શું ક્યાંય કાળા કડક
આટલું જ
કનો બનાવું પહેલો સેમનો?
હા શ્યામનો બનાવી દે પેલો. શ્યામલાલ તો ટોમેટો વધારે જોશી આમ. બરાબર.
પોળું કરાય ઢગલો ના કરાય.
બસ
હલે હે. પછી બીજું?
પછી મરચું નાખી દઉં જરાક.
બસ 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 એટલામ તો કોઈ ધીગું ના લાગે શ્યામલા.
ડીશ કાઢ નીચેથી. તાણ.
લાગ
ચાટ મસાલો નાખો અમે.
હા નખું બેટા ડીશ કાઢે તો હું મૂકું.
એટલે મોટી તો લાગે
ડાયરેક્ટ
જે મલાઈ લઈ લેવાનું હોય. જો.
મસ્ત થઈ ગયો.
અને વેલ હો વેલણ વાળો શેપ આપું જો.
અંદર ઘાલ દે જલ્દી જલ્દી.
કડક થઈ ગયું.
કડક થઈ ગયો.
હવે ના થાય કશું.
આમ થોડું આમ હા.
અમુક ધ્યાન હતો ને એટલે.
બીજું બનાવી
નહીં તો આમ ગોળ બનાવે પછી ચમચીથી અંદર મસાલો ભરીને આમ આપણે ફ્રેન્કી ખાઈએ ને એવું બનાવવાની હતી.
હા મસ્ત થાય એવું.
હું ભાઈ બીજું બનાવી
બીજું બનાવી દઉં.
મસ્ત આમ.
ચાટ મસાલો.
નાખો જી શું થોડો થોડો નાખો
મીઠું. હું ચા તમને ખબર હ.
ચાટ મસાલા ચાટ મસાલો તો ચાટ મસાલો તો ફેવરેટ છે ભાઈ નો.
આ સાદું મીઠું માપનું જ નખવાનું સંચળ હોત ને તો હું નખોત.
હા મીઠું હા તો નાખો બસ પતી ગયું. થોડા ધાણા લીંબુ.
ધોણા ધોયેલા જ છે. લીંબુ પછી ઉપરથી નેચો.
હમ
આટલો નાખી દેવાનો
એટલું બધું નાખી દે.
એટલો ના નાખતો. ના નખાય બેટા વધારે.
લે હું થોડો નાખું.
ના ભગવાન થઈ જઈ
જો એમને કે એના નખ્યા પઉ ભરે.
બસ બસ મૂકી દે મૂકી દે.
ભરું હું એટલે એનાનો ફટાફટ
મૂકી દે મૂકી દે. લેડ મમ્મી ઉપર થોડા ધાણા નાખી દે હવે એટલે થઈ ગયું. મસ્ત હાથમાં લે મમ્મી આમ હાથમાં બાઉલ. મમ્મી બાઉલ હાથમાં લે.
આ તો પેલો વાટકો ના બની ગયો ભાઈ.
એ <laughs> તૈયાર રાધે રાધે.
રાધે રાધે.